સંજેલી તાલુકાના સરોરી ગામે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ તેમજ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે 1 કરોડ ઉપરાંતની રકમના ખર્ચે નિર્માણ પામનાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન યોજાયું હતું. આ પ્રસંગે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કર્મઠ માર્ગદર્શન હેઠળ વિકાસનો પાયો મજબૂત થયો છે. ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં દરેક ક્ષેત્રે હરેક માટે વિકાસનું શ્રેષ્ઠ આયોજન થાય છે. રાજ્યના અવિરત વિકાસમાં કેન્દ્રના સામાન્યજનોને સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. આ દિશામાં રાજ્ય સરકાર દ્વારા સર્વગ્રાહી વિકાસ માટે સઘન આયોજન કરવામાં આવી રહ્યું છે. ગ્રામ્ય સ્તરે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ નિર્માણ પામી છે. તે કારણ છે કે રાજ્ય સરકાર દ્વારા ગામડાઓ સુધી રસ્તા, વીજળી, પાણીથી માંડીને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. 2047 સુધીમાં ભારતને વિકસિત ભારતના નિર્માણ માટે આજના અમૃતકાળમાં સૌ નાગરિકોને સંકલ્પબદ્ધ થવા અનુરોધ કર્યો હતો. ત્યારે વિકસિત ભારત નિર્માણ માટે, વિકસિત ગુજરાતના નિર્માણ માટે સૌ સંકલ્પબદ્ધ બને તેમ મંત્રીએ જણાવ્યું હતું. ઉપરાંત એક પણ લાભાર્થી વિકાસ યોજનાથી લાભોના વંચિત ન રહે તે પ્રયાસ થવા જોઈએ, તેમણે અનુરોધ પણ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ જસવંત ભાભોરે જણાવ્યું હતું કે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોને આરોગ્ય માટે લોકોને દૂર દૂર સુધી ન જવા પડે તેમ જણાવ્યું હતું. બિલ્ડિંગની જવાબદારી આપણે સૌ કોઈની છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય તિલાવટ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ કટારા, જિલ્લા ગ્રામ પંચાયત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો સહિત અધિકારીઓ તેમજ આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.